દેવ ઉઠી અગિયારસ એ આપણે મિત્રો આજે તેના વિશે જાણીશું. દેવ ઉઠી અગિયારસ એટલે કે એકાદશી છે. સનાતન ધર્મના લોકો માટે દેવ ઉઠી એકાદશીના વ્રતનું વિશેષ મહત્વ છે. આ દિવસે લોકો વ્રત રાખે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. તેમજ દેવી તુલસીની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર, દેવ ઉઠી એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ 4 મહિના પછી યોગ્ય નિંદ્રાથી જાગે છે. તે દિવસે ચાતુર્માસ પણ સમાપ્ત થાય છે. આ દિવસથી સગાઈ, લગ્ન, મુંડન સહિત તમામ શુભ કાર્યોનો પ્રારંભ થાય છે. દેશના ઘણા રાજ્યોમાં દેવ ઉઠી એકાદશીને દેવ ઉત્થાન એકાદશી, દેવ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. જે લોકો સાચા મનથી દેવ ઉઠી એકાદશીનું વ્રત કરે છે, તેમની તમામ મનોકામનાઓ શ્રીહરિના આશીર્વાદથી પૂર્ણ થાય છે. તેની સાથે જ જીવનમાં સુખ, ધન, યશ અને કીર્તિ રહે છે. દેવ ઉઠી અગિયારસને દેવોત્થાન એકાદશી અથવા દેવ પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાતુર્માસ સમાપ્ત થયા પછી લગ્ન, વિવાહ, મુંડન, નામકરણ વગેરે જેવા તમામ શુભ કાર્યો શરૂ થાય છે. દેવ ઉઠી અગિયારસથી શ્રી હરિ ફરીથી સૃષ્ટિની જવાબદારી સંભાળે છે. એવી ધાર્મિક માન્યતા છે કે દેવ ઉઠી અગિયારસનું વ્રત કરવાથી તમામ પાપોનો નાશ થાય છે અને પુણ્યનું ફળ મળે છે. આજે દેવ ઉઠી એકાદશીના દિવસે ભદ્રાની છાયા રહેવાની છે. ચાલો જાણીએ દેવ ઉઠી એકાદશીની ચોક્કસ તિથિ, શુભ સમય, પૂજાની પદ્ધતિ અને ભદ્રકાળના સમય વિશે. ઉદયતિથિના આધારે આ વખતે દેવ ઉઠી એકાદશીનું વ્રત આજે કરવામાં આવે છે. સાંજે 7:08થી 8:46 સુધી ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો શુભ સમય છે. ભગવાન વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી તે આપણે જાણીશું.
શ્રી હરિને પીળા ફૂલ, પીળી મીઠાઈ, તુલસીના પાન અને પીળા ફળ અર્પણ કરો. આ દરમિયાન ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. શ્રી હરિને પીળા ફૂલ, પીળી મીઠાઈ, તુલસીના પાન અને પીળા ફળ અર્પણ કરો. આ દરમિયાન ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. લસ્સીની પૂજા કરો. ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. અંતમાં આરતી કરીને પૂજાનું સમાપન કરો. દેવ ઉઠી અગિયારસ કરવાથી શું ફળ મળે છે? દેવ ઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિનાની ઊંઘમાંથી જાગી જાય છે, તેથી આ એકાદશીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. દેવ ઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. એવું માનવામાં આવે છે કે જે લોકો દેવ ઉઠી અગિયારસનું વ્રત રાખે છે તેમના ઉપર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા હોય છે. દેવ ઉઠી એકાદશી પર કરો આ 5 કામ. દેવ ઉઠી એકાદશી પર તુલસી માતાને લાલ ચુંદડી ઓઢાડો. આમ કરવાથી તુલસી માતા પ્રસન્ન થાય છે અને તમને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનો આશીર્વાદ પણ મળે છે. આ દિવસે પીળા દોરામાં 11 ગાંઠ બાંધીને તુલસી માતા પર બાંધો. આ દિવસે તુલસી માતાને પવિત્ર દોરો અર્પણ કરો. આ દિવસે તુલસી માતાને કાચું દૂધ અર્પણ કરો અને દીવો પ્રગટાવો અને આરતી કરો. આ દિવસે વિષ્ણુ ભગવાનને તુલસીના 5 પાન અર્પણ કરો. એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે તો તમારા ઘરમાં ધન સંપત્તિની વર્ષા થાય છે અને તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે.
તમારા ઘરમાં ધનની ખોટ દૂર થાય છે. ને હા, આ દિવસે એકાદશીના દિવસે તુલસી વિવાહનો પણ દિવસ ગણવામાં આવે છે. આ દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે અને સારા કામો શરૂ થાય છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા દ્વારા પણ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરાવજો અને કોમેન્ટમાં ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર લખજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.